સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? ને અમારે જવો આ છે ને ખરી થઈ ગઈ તૈયાર. આ શેરી ભરા હારે લીધા ને આ ઓપનર માંડવું હમાર બમાર દેવાઈ ગયો ને એવું માણસો મળે જાય તો ઓપનર ચાલુ કરી દઈએ. આજે પાત્રા વાવ્યા તો એમાં આતા લાગે ગયું હતું, આમાં પાંદડું નીકળ્યું, આમાં જવા હેઠથી કૂટો નીકળ્યો, બધાય લાગી જાય. આમાંથી એવરી નીકળી, આમાંથી ઉપલા પાંદડા સુકાઈ ગયા, પણ હેઠથી પછી પાછો કૂટો નીકળ્યો એના કમરા એલામાંથી મૂળમાંથી. ને માણસો મળી જાય ને તો વરે પાછું માંડવીનું કામકાજ ચાલુ થાય. માણસો છે ને એવું 2-3 દીમાં લગભગ થઈ જાય મોટું મોટું કામ. ને બાકી આવે છે તો મૂઘા એટલા હે, એક દીનો મજૂરી બહુ ચાચી ગઈ, બહુ મૂઘા હે બધાય ગામમાં લગભગ એ જ હે. તોય પણ એટલા પૈસા દેતા એને જ ચડતા એમ. પણ એવું લગભગ ઓપનરનું કામ ઘાં ઘા કરીએ બધે થઈ ગયું હોય એટલે જડે જ હે. તપાસ તો ચાલુ જ રાખીએ અમે. ને એવું આ દોવે લીધી જો આવે ગઈ ને વાણે મગોટું નાખવું, આ દોવા દઈએ ને એ કામ હાથ સાથ. બાકી જો અમારી બીજી ભીજી ખડેલી હે ને વ્યાવાની હે ને, એને હું જરીક તમને દેખાડ દા. જો આ હે રૂપારી તું નહીં, આ આ ખડેલું હે વ્યાવાનું. હા તો વાહે ને વાહે આવે. જો એવી ખબર પડે આશરે લગભગ 10મો બેહેગો હો, અને હવે પાકા ખબર ને પણ અમારે અમે શિયાર ભેહું વેચીએ. અવાર જેણી અમારા વિડીયો જોયા હે ને એને તો ખબર હે. શિયાર ભેહું મેં એક જિંદગી પાડી હતી 1.5 વર્ષને, ને ત્રણ ત્યાં વ્યાવા ઉપર હતી, તો જાજ્યું થઈ ગયું હતું પછી અમે વેચી નાખ્યું. જતાં આવી હતી બધી પૂગી આવ્યો એમાં. હાલો વાણ છે ને મગોટું નાખે દા, એ ખાતિયું થાય ને હું પછી મારું આગળનું કામકાજ એ કરા. વિડીયામાં બન્યા રહીજો. અને જો વિડીયા જોતા હોય યાર તો છે ને અને જો વિડીયો જોતા હોય ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને, સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઈક પણ આપી દીજો. જવો આ હું બે હાથ હતા નવો એનાથી હાથ સાટવા આવે કંધારી. હાલો, હું પહેલાં તે પાણીની કુંડી ભરલા ને પછી મગોટું નાખે દે. ચાર ખરી વારામાંથી માંડવી વીણવાનું હાલે હમારા કે આ વરો આવે ને બેલ
સીતાના બધાની સેઠોથી બોલું.
બોલ હાલ.
હાલો સીતાના બધાની, આજ આપણે માંડવી વીણીએ.
હા.
એ અપનામાં લાખવી.
હા.
પછી એને કામ કરવું ઓપનાની, કામ કરવું પછી ઓપનાની
કામ કરવું?
કામ કરવું.
તું કે
ચાલુ કરવું.
સારું આ
કી ચાલુ કરવું?
દુક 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 એ કરવું.
હા, ભરની શિયારની ગઠવે દીધા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોર થઈ ગયા.
બપોર થઈ ગયા. બપોરામાં જવો આજે અમારે મકાઈનો રોટલો બનાવ્યો.
હા, ડાયટમાં ખાવાનો.
હા, ચાય મકાઈનો રોટલો હે. આ મકાઈનો રોટલો ને આ બાજરાના રોટલામાં એટલો કલરનો ફેર. મકાઈનો રોટલો પીરો થાય.
નાખ્યો થોડોક બાજરાનો, એટલે બાજુ ન દેખાય ને, જરાક નાખ્યો.
હા, થોડોક નાખ્યો બાજરાનો. હા, ઘડવામાં એ સોટે કે સોટે?
શીકણો હે તો ઓલો ને
હા, ઓરા બનાવવા ને મકાઈના ને બાજરાના બે રોટલા હે.
જેને ભાવે વરે મકાઈનો પ્રતાપ કે મારે ખાવો.
હા,
પૂજાને ભાવીએ તો ખાહે.
હા, આપણી એમપી થી બધા આવે જે રેવા માણસો એ બધા મકાઈ જ ખાય ને.
એ તો કાયમ ખાય.
એ મકાઈનો રોટલો જ ખાય. હા, કે એમાં ચટણી કૂટડવી બપોરા કરેલી.
બપોરા કર્યા ને એ ઠામ હે થોડાક જાજા ને ઠામ ધોવાન જઈ જા રમતો હતો ને પાણી વાળું ટી શર્ટ કરી નાખ્યો. ને આજે માન કોઠીંબા લઈ આવ્યા, મલક હે કોઠીંબા, કોઠીંબાની કાસરી કરવા. આ આખો વેલો હે ને વેલામાં મલક હે કોઠીંબા, એને કાસરી કરવી એવા હાટું. ને આજ થાય આવે ઠામ ધોવા. આજ થાય તે સીતારામ કે નથી ક્યાં?
રામ રામ સીતારામ બધાયની.
કામ ઠામ ધોવા આવી. ઠામ તો થોડાક હે, ઠામ તો કઈ જાજા હે નહીં. પાસ થાવે કાયમ ધોવા લાગવા બપોરે સાંજી.
કામ હે તરબૂચ જેવું ઝીણકું ઝીણકું?
હે?
આ તરબૂચ જેવું ઝીણકું ઝીણકું કામ હે?
તરબૂચ નહીં, કોઠીંબો.
આણીએ
કોઠીંબા. હા, ઈ કડવા.
ધોવા નાખીએ.
ખબર ને? અને આ સુરતના થોડાક વિડિયા હે, તો સુરતના વિડિયા એડ કરી દઈએ, તો સુરતના વિડિયા જોજો અને તમને ગમી હે તો એ જોવો થોડાક સુરતના વિડિયા. બહુ એટલે હાજા તો હે નહીં, થોડાક ઉતાર્યા.
જો આ અમારી આખી ટીમ છે હર્બાલાઈફની. આજ બધા ટ્રેનિંગમાં આવ્યા, એ બધા છે.
બધી અમારી ટીમ હે. હાલો, તો આજ સુરતની જર્ની પૂરી. સુરતથી અટાણે નીકળે ગયા, 11 વાગ્યા. મીટિંગ વીટિંગ ને બધી કમ્પ્લીટ થઈ ગઈ. 11 વાગ્યાની બસ અહીંથી નીકળે ગયા. 11 વાગ્યાથી હું લગભગ જામનગર હવારી 11 વાગે પૂગી ને ત્યાંથી પછી ભાણવડની બસ પકડવાની રહી. બહુ સારી મીટિંગ ટ્રેનિંગ રહી, બહુ મજા આવી ટ્રેનિંગમાં, ઘણું શીખવા જડ્યું ને ઘણું ઇન્સ્પિરેશન જડ્યું. એવું ત્યાં બધું ઇન્સ્પિરેશન અને ટ્રેનિંગ લે ને પાછા જઈએ ને એવું ઘેર જઈને એના માથે કામ કરીએ. તો સુરતની આજે બાય.